જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત છે અમારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, હવે શ્રાવણ મહિનો આવી રહ્યો છે, જે શિવનો પ્રિય મહિનો કહેવાય છે. આ મહિનો શિવ ભક્તિ અને શિવ ઉપાસનાનો છે. તમે શિવ ઉપાસના કરી મન ચાહું ફળ મેળવી શકો છો. મિત્રો, શ્રાવણ મહિનામાં ભૂલથી પણ ન કરવા જેવા કામો બતાવો. મિત્રો, આજે આપણે જાણીએ શ્રાવણ મહિનામાં ભૂલથી પણ ન કરવા જેવા કામ. આ કામ કરવાથી દેવોના દેવ મહાદેવ થઈ જશે ગુસ્સે અને નારાજ. મહાદેવના ભક્તો ખાસ સાંભળો આ વિડીયો. શ્રાવણ મહિનો ભગવાન ભોલેનાથનો સૌથી પ્રિય મહિનો છે. મિત્રો, પવિત્ર શ્રાવણ મહિનાની શરૂઆત થવા જઈ રહી છે. આ મહિનામાં દેવોના દેવ મહાદેવને પ્રસન્ન કરવા માટે ભક્તો વિશેષ પૂજા અર્ચના કરે છે. આ મહિનામાં ભગવાન શંકરના શિવલિંગ પર અભિષેક કરવાથી ભોલેનાથ પ્રસન્ન થાય છે. શિવલિંગ ઉપર અભિષેક મુખ્યત્વે દૂધ કે પાણીથી કરવામાં આવે છે. હિન્દુ કેલેન્ડરનો સૌથી મહત્વનો મહિનો કે પછી ભક્તિભાવથી ભરપૂર મહિનો પણ શ્રાવણ જ માનવામાં આવે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર શ્રાવણ મહિનો અમુક સંયોગ લઈને આવી રહ્યો છે. મિત્રો, જો તમે સાચા શિવ ભક્ત છો તો આ વિડીયોને જરૂર અંત સુધી જુઓ. શિવની કૃપા હંમેશા તમારી ઉપર બની રહેશે. હિન્દુ ધર્મની માન્યતા અનુસાર શ્રાવણ મહિનો પવિત્ર અને મહત્વપૂર્ણ મહિનો છે. શ્રાવણ મહિનામાં મહાદેવના મંદિર બમ બમ બોલેના નાદ સાથે ગુંજી ઉઠે છે. અમુક લોકો શ્રાવણ મહિનામાં આખો મહિનો વ્રત કરીને કે પછી પૂજા કરીને રહેતા હોય છે. શ્રાવણના દર સોમવારે મહાદેવની પૂજા અર્ચના કરવામાં આવે છે. મંદિરમાં શ્રદ્ધાળુઓની ભારે માત્રામાં ભીડ જમા થાય છે. ઘણા લોકો શ્રાવણ માસ પહેલાં શંકર ભગવાનને પ્રસન્ન કરવા માટે કાવડ યાત્રા કરી ગંગાજળ ચડાવીને પ્રસન્ન કરે છે. ઘણા લોકો પંચામૃત ચડાવીને ભગવાનને પ્રસન્ન કરે છે. શ્રાવણ માસનો મહિમા એટલે ખાસ હોય છે કે તે સમય દરમિયાન ભગવાન પાતાળ લોકમાં આવીને નિવાસ કરે છે અને ત્રણેય લોકોની ઈશ્વરીય શક્તિ ભગવાન શંકર પાસે હોય છે. તેથી આ મહિનામાં કરેલી ભગવાનની પૂજા અપેક્ષા કરતાં વધુ ફળદાયી હોય છે. તેથી જ આ મહિનામાં ભગવાન શંકરની ઉપાસના કરવી જ જોઈએ.
મિત્રો, હવે આપણે જોઈએ શ્રાવણ મહિનામાં શું સાવચેતી રાખવાથી ભગવાન ભોળેનાથને ખુશ કરી શકાય. મિત્રો, જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો હમણાં જ કરો અને આ વિડીયોને જરૂર લાઈક કરો. આપની એક લાઈક પણ અમારા માટે ખૂબ જ કિંમતી છે. શ્રાવણનો બીજો અર્થ થાય છે સાત્વિકતાનું પાલન, કારણ કે ભગવાન શિવ એ શ્રાવણ મહિનામાં ત્રિલોકીય ઈશ્વરોના કાર્યનું સંચાલન કરે છે. અત્યારે શ્રાવણ માસ શરૂ થતાં માંસ મદિરાનું સેવન ન કરવું જોઈએ. આ પદાર્થોનું સેવન ન કરવાથી મન શાંત રહે છે અને બીજા ખરાબ રસ્તા પરથી ધ્યાન હટી જાય છે. આમ તો ઘરમાં સુખ શાંતિ રાખવી જોઈએ, કારણ કે ઘરમાં સંઘર્ષ રાખવાથી દરિદ્રતા વધી જાય છે અને દરિદ્રતા વધવાથી લક્ષ્મીજીનો નાશ થાય છે. તેથી પરિવારમાં ક્યારેય પણ કજિયો ન કરવો જોઈએ. શ્રાવણ મહિનામાં જીવનસાથી સાથે કે ઘરના વડીલ સાથે વાદ વિવાદ કે ગેરશબ્દોનો ઉપયોગ કરવો ન જોઈએ. આ દિવસોમાં શિવ પાર્વતીની પૂજા કરવાથી દાંપત્ય જીવન ખુશ અને પ્રેમભર્યું રહે છે. તે માટે અવશ્ય શિવજી પાસે વરદાન માંગવો જોઈએ. શ્રાવણ મહિનામાં દરરોજ સવારે વહેલા ઉઠીને ભગવાન શિવ પર જળાભિષેક કરવો જોઈએ. મહાદેવ ઉપર જળાભિષેક કરવાથી આગળના જન્મોના પાપના પ્રભાવ ઓછા થઈ જાય છે. શાસ્ત્રો અનુસાર સવારે ઉઠીને નાહીને તરત જ જળાભિષેક કરવો જોઈએ. ત્યારબાદ કરવામાં આવેલી પૂજા અર્ચના શિવકૃપાથી વંચિત રાખે છે. આ મહિનો શિવના ઉપાસકોનો મહિનો છે, તેથી આ મહિનામાં શિવનું અપમાન ક્યારેય પણ ન કરવું જોઈએ. શિવ ભક્તોને સન્માન કરવું શિવની પૂજા બરાબરનું ફળ આપે છે. ત્યારે કાવડિયાની સહાયતા કરીને કૃપા મેળવી શકાય છે. મિત્રો, શ્રાવણ મહિનામાં લીલા શાકભાજીનું સેવન ન કરવું જોઈએ. લીલા શાકભાજીનું સેવન કરવાથી સ્વાસ્થ્ય પર ખરાબ પ્રભાવ પડે છે. આ મહિનામાં શિવલિંગ પર હળદર ન ચડાવવી જોઈએ, કારણ કે હળદર પાર્વતીજીને ચડાવવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર શ્રાવણ મહિનામાં દૂધનું સેવન પણ ન કરવું જોઈએ. શ્રાવણ મહિનામાં દૂધનું સેવન પણ ન કરવું જોઈએ. આ દિવસોમાં દૂધ પીવું સારું નથી, કારણ કે શ્રાવણ મહિનામાં શિવને દૂધ ચડાવવાનો મહિમા હોય છે. આ દિવસોમાં ગાય તમારા દરવાજે આવીને ઊભી રહે તો તેને મારવાની બદલે કંઈક ખવડાવવાથી શિવજીની કૃપા થાય છે.
આ મહિનામાં ઘરમાં કીડા મકોડા વધારે નીકળે છે, જે ઘરમાં નકારાત્મકતા વધારવાનું કામ કરે છે. આથી આ સિઝનમાં પોતાના ઘરને સ્વચ્છ રાખો. આ આખો મહિનો પોતાના ઘરમાં સુગંધિત ધૂપ જરૂર કરો, જેથી ઘરનું વાતાવરણ સ્વચ્છ રહેશે. શ્રાવણ મહિનામાં રીંગણનું સેવન ન કરવું જોઈએ. રીંગણને અશુદ્ધ માનવામાં આવે છે. તેથી અગિયારસ, ચૌદસ, બારસ અને કાર્તિક મહિનામાં રીંગણનું સેવન ન કરવું જોઈએ. શ્રાવણના મહિનામાં મહેરબાની કરીને માંસ મદિરાનું સેવન તો બિલકુલ ન કરો. જે લોકો નોનવેજ ખાતા હોય એ લોકોએ આ મહિનામાં તેનાથી દૂર રહેવું જોઈએ. તેનાથી તમારું પેટ અને સ્વાસ્થ્ય બંને સારું રહેશે. મિત્રો, આ મહિનામાં ખોટું બોલીને કોઈ પણ કામ ન કરશો. ભોલે શંકર નાની પૂજાથી પણ પ્રસન્ન થઈ જાય છે, પરંતુ જે લોકો જુઠ્ઠાણુંનો સહારો લઈને કામ કરે છે તેમને ભગવાન સારું ફળ આપતા નથી. હવે વાત કરીએ તો વડીલોની. ઘરમાં મોટા લોકો કે પછી સિનિયર સિટીઝનના આશીર્વાદ બહુ ફળે છે. તેમના અનાદરથી બચો અને સેવાભાવથી તેમને ખુશ રાખો. કોઈ દિવસ એવું વાક્ય ન બોલશો જેનાથી તેમનું મન દુઃખી થાય અને તે નારાજ થઈ જાય. ક્રોધથી દૂર રહો અને ઘરના બધા સભ્યોની સાથે સારો વ્યવહાર કરો. પ્રિય ભક્તો, કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. મિત્રો, જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.